આગામી ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને જિલ્લામાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ અને સંગ્રહ સામે કડક કાર્યવાહી કરવા પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાનાઓ દ્વારા આપવામાં આવેલ સૂચનાઓ અનુસાર જંબુસર પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર અનિલ સિસારાના માર્ગદર્શન હેઠળ અને પોલીસ ઇન્સ્પેક્ટર વી.કે. ભૂતિયાની સૂચનાથી જંબુસર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે જંબુસર ભૂતફળિયા વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી હતી. દરોડા દરમિયાન રોહિતભાઈ મહેશભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 24, રહેવાસી ભૂતફળિયું, ભાથીજી મંદિર પાસે, જંબુસર દ્વારા પોતાના રહેણાંક મકાનની બાજુમાં આવેલ મંદિરના ઓટલા પરથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ફિરકા નંગ 50 મળી આવ્યા હતા. આ ફિરકાની અંદાજિત કિંમત રૂપિયા 30,000 હોવાનું જાણવા મળ્યું છે. આરોપી દ્વારા આ પ્રતિબંધિત દોરી વેચાણ અર્થે રાખવામાં આવી હોવાનું સામે આવતા પોલીસે મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉત્તરાયણ તહેવાર દરમિયાન માનવ જીવન તથા પક્ષીઓની સુરક્ષા માટે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ઉપયોગ અને વેચાણ સામે કાર્યવાહી ચાલુ રહેશે તેમ જંબુસર પોલીસે જાહેર કર્યું હતું.